ગુજરાતના ઇતિહાસના કદાવર નેતા કોણ? ખેડૂત નેતા બોલો તો ખેડૂત નેતા, પટેલ નેતા બોલો તો પટેલ નેતા, લેવા પટેલ નેતા બોલો તો લેવા પટેલ નેતા, ગામડાના નેતા બોલો તો ગામડાના નેતા. તમને જે લાગણી થાય, જે ભાવ આવે, એ ભાવ સાથે જેને સંબોધી શકો એવા બાપા એટલે કે સ્વર્ગસ્થ કેશુભાઈ પટેલ. એને તમે લેવા પટેલ, કિસાન નેતા, પટેલ નેતા, ગામડાના નેતા, જે કયો તે, પણ એને આજે કોઈએ યાદ ન કર્યા. કા ભાઈ? સમાજ દ્વારા આયોજન હતું કાર્યક્રમનું, સમાજના કેટલાક લોકો મંત્રી બન્યા એનું સન્માન કરવાનું જ આયોજન હતું. તો ગુજરાતના ઇતિહાસના શક્તિશાળી નેતા કે જેણે આઝાદી પછી સળંગ છેક 1952થી ચાલી આવતી કોંગ્રેસ પાર્ટીની સરકારને 1995માં હરાવી અને ગુજરાતના ઇતિહાસમાં પહેલીવાર બીજેપીની સરકાર બનાવી, એવા શક્તિશાળી અને કદાવર પાટીદાર નેતા અથવા લેવા પટેલ નેતા અથવા કિસાન નેતા, એને તો કોઈએ યાદ ન કર્યા આજના કાર્યક્રમમાં. આજે કાર્યક્રમમાં બેઠેલા મંત્રી તંત્રી શું એટલા બધા મહાન છે કે કેશુભાઈ પટેલ કરતા મોટા થઈ ગયા? તો આ સન્માન સમારોહના નામે સમાજને ગુમરાહ કરી, સમાજને હાથો બનાવી અને પોતાના રોટલા શેકવાનું ષડયંત્ર એ આ ઘટના ઉપરથી સામે આવ્યું કે સ્વર્ગસ્થ કેશુબાપા પટેલ, એને આજે કોઈએ યાદ ન કર્યા. અને એવું તો શું એમણે ખરાબ કામ કર્યું કે એને યાદ પણ ન કરવા જોઈએ? એવું તો કોઈ કામ નથી કેશુબાપાએ કર્યું. કમસે કમ યાદ તો કરી લેવાતા સમારંભની શરૂઆતમાં, વચ્ચે કે છેલ્લે કે કેશુભાઈ પટેલ અમારા. અને આજે જેને મંત્રી બનાવ્યા છે, જેનું સન્માન કરવાની વાતો થઈ રહી છે, એ મંત્રીઓની કઈ લાયકાત જોઈને એમને મંત્રી બનાવ્યા છે? કેશુભાઈ પટેલ તો ગામડામાં જન્મા, અભણ ગરીબ ખેડૂત પરિવારમાં જન્મા અને પોતાના સંઘર્ષના દમ ઉપર ગુજરાતના મુખ્યમંત્રી બન્યા. અને એ રીતે કોંગ્રેસ પાર્ટીનો દબદબો હતો જે દિવસે આખા દેશમાં એ જમાનામાં. કેશુભાઈમાં તો એ આવડત હતી, છતાંય કેશુભાઈનું નામ લેતા શરમ લાગે છે. અને ખાલી ભાજપમાં કે મોદી સાહેબના પગલૂછણિયા બનીને ફરો અને તમને કોઈ પણ પ્રકારનો હોદ્દો ભાજપમાં મળી જાય, એમાં શું સન્માન કરવાનું? એમાં ક્યાં આવડત આવી? એમાં ક્યાં જ્ઞાન આવ્યું? એમાં ક્યાં અનુભવ આવ્યો? એમાં ક્યાં કોઈ મોટી 30 માર ખા વાળી વાત આવી? ભાજપમાં તો પ્રેક્ટિસ છે, કોંગ્રેસમાંથી આવેલા નહીં મંત્રી બનાવી દે છે, કોઈ પણ ને કંઈ પણ બનાવી દે છે, આવડત હોય કે ના હોય, તેમાં સન્માન ફન્માન શું? પણ સન્માન જ્યારે સમાજના આગેવાનોનું થતું હોય ત્યારે સમાજના સૌથી શક્તિશાળી કદાવર નેતાને યાદ તો કરવા જોઈએ કમસે કમ. એક તો આ બાબતની ખોટ રહી ગઈ. બીજું કે CR Patil જળ શક્તિ મંત્રી બન્યા છે. ઓહો હો હો હો, જળ સંચય કે સંચય કે જે કઈ શબ્દ વપરાતો હોય, ગુજરાતના ઇતિહાસના પહેલા એવા નેતા હતા કેશુભાઈ પટેલ, જેણે બે સૂત્રો આપેલા કે દાદો એક હનુમાન દાદો, બીજો કોઈ દાદો નહીં, ગુંડા બુંડા કોઈ જોઈએ નહીં ભાઈ ગુજરાતમાં ક્યાંય પણ. કડક કાર્યવાહી કરીને બતાવેલી. અને બીજું સૂત્ર કેશુભાઈ પટેલનું હતું કે વરસાદનું પાણી રોકો. એનો અર્થ કે ભગવાન જે વરસાદ આપણને આપે છે એ પાણી નદીઓમાં માધ્યમથી, નદી કે મોકળાના માધ્યમથી દરિયામાં જઈને વેડફાઈ ન જવું જોઈએ, ચેકડેમ બનવા જોઈએ, ડેમ બનવા જોઈએ અને પાણી જમીનમાં ઉતરવું જોઈએ, જેથી કરીને એ પાણી સિંચાઈ અને પીવાના ઉપયોગમાં આવે. ગુજરાતના ઇતિહાસમાં પહેલો નારો આ આપ્યો હતો કેશુબાપાએ કે વરસાદનું પાણી રોકો. આજે જળશક્તિ મંત્રી તરીકે CR પાટીલના વખાણ કરવામાં કોઈ ખામી ન રાખી બધાએ. ઓહો હો, એવા વખાણ કર્યા કે જાણે આ એક જ મહાપુરુષ છે, બાકી બધા ભાજી મૂળા છે ગુજરાતમાં. તો કેશુબાપાને યાદ કરીને કલ્પસરની વાત કેમ ન કરી આજના કાર્યક્રમમાં? CR પાટીલે બોલવું જોઈતું હતું કે હું જળશક્તિ મંત્રી છું, ગુજરાતમાં કેશુભાઈ પટેલનું અધૂરું સપનું હું પૂરું કરીશ, કલ્પસર યોજના પૂરી કરી બતાવશું અને ગુજરાતનું અંદર જે ખંભાતના અખાતની અંદર જે પાણી આવે છે, વળતી ભરતી આવે છે, એ બધું જ પાણી કલ્પસર યોજનાના માધ્યમથી રોકાશે અને આખા કાઠિયાવાડને લીલુંછમ કરવામાં આવશે. કેમ ન બોલ્યા? લેવા પટેલ સન્માન સમિતિ બોલવું તો જોઈતું તું કે કેશુભાઈ પટેલનું અધૂરું સપનું શું છે? કલ્પસર યોજના, રોકો પાણી. પણ ભગવાન ભરોસે ચાલે છે બધું. ક્યાં સુધી સમાજને આમ ગુમરાહ કરવામાં આવશે? ક્યાં સુધી? અને શું કામ આવું કરવું છે? કોણ પોતાની સંપત્તિના કોથળા બાંધીને સ્વર્ગમાં યમરાજ સુધી લઈ ગયા છે? જે કોઈ લોકો રૂપિયાવાળા બન્યા છે એ કોણ રૂપિયા લઈને ઉપર ગયું છે ભાઈ? તો શું કામ સમાજને આટલી હદે તમે ભાઈ, ગરીબ માણસ પાસે અત્યારે ભણાવવાના પૈસા નથી, ખાવાના પૈસા નથી, હીરા ઘસતો માણસ કેમ જીવન જીવે છે એની વેદના કોઈ જાણવા પૂછવા વાળું નથી. તો શું કામ આ બધું કરવું છે? કોઈ તો સવાલ પૂછો ભાજપની સરકારને કે આ તમારા 30 વર્ષની સરકારમાં ઘરે ઘરે લોનું લેવી પડી છે, ભણવાની લોન, દવાખાનાની લોન, મકાનની લોન, ધંધાની લોન, જમીન ઉપર લોન, વિદેશ જવાની લોન. કોઈ તો પૂછો કે આ શેનું સન્માન થાય છે? લોનું લેવી પડી એનું સન્માન? કેશુભાઈ પટેલ જેવો આગેવાન કે જેણે એમ કીધું પાણી રોકો વરસાદ, કેન્દ્રીય CR Patil જળશક્તિ મંત્રી બન્યા, કરોડો રૂપિયાની ગ્રાન્ટ બે ફાર્મ ભ્રષ્ટાચારમાં વપરાય છે. હું ધારાસભ્ય છું, કેશુભાઈ પટેલ જ્યાંથી ધારાસભ્ય હતા ત્યાંથી ધારાસભ્ય છું, હું જોઉં છું નજરે.
કે જળ શક્તિ મંત્રાલયમાં અબજો રૂપિયાનો ભ્રષ્ટાચાર ખાલી ભાજપના નેતાઓ કમાય એ માટે થાય છે. કેશુભાઈ પટેલની સરકાર જો ભાજપ વાળાએ ચાલવા દીધી હોત ને તો આજે કલ્પસર યોજના બની ગઈ હોત, આખું કાઠિયાવાડ લીલું છમ હોત, હજારો લોકો ખેતી કરીને સુખનો રોટલો કમાતા હોત, અહીં સુરત કે અમદાવાદ કે રાજકોટ ન આવવું પડ્યું હોત મજબૂરીમાં. ગામડામાં ખેતીમાં પાણી નહીં, જે કાંઈ પકવું હોય એનો ભાવ નહીં, અને ગુંડાઓના ત્રાસથી કંટાળી અને કાઠિયાવાડ છોડીને સુરત આવ્યા. તો આ ભાજપની ટોળકી સુરત આવી કે લ્યો અહીંયા અમારું સન્માન કરો. પણ કાકા, કાઠિયાવાડમાં પાણી આપ્યું હોત, ગુંડાઓથી કાઠિયાવાડને આઝાદી અપાવી હોત તો તમારું સન્માન વ્યાજબી હતું. તમારા પાપે તો કાઠિયાવાડ બાપ દાદાનું ગામ મૂકી, બાપ દાદાની જમીન મૂકી, બાપ દાદાના દેવદેરી મૂકીને અહીં સુરત આવવું પડ્યું છે, અને તમે હવે અહીંયા આવીને સન્માનો અમારી પાસે કરાવો છો. આજના આ સન્માનમાં કેશુભાઈ પટેલ જેવા કદાવર શક્તિશાળી આગેવાનનું નામ ન લેવું એ બતાવે છે કે આ સન્માન સમારોહનો કાર્યક્રમ એ સમાજ માટેનો નહોતો, ફાઇલો પાસ કરાવવા વાળા નહોતો. કોકની ખૂણાના સરકારી ખૂણાના પ્લોટની ફાઇલ અટવાય છે, કોકની રિંગ રોડ ઉપરની જમીનની ફાઇલો અટવાય છે, કોકની આ ફાઇલ, કોકની યુનિવર્સિટીની, કોકની કોલેજની, કોકની પ્રાઇવેટ સ્કૂલની ફાઇલો, બધાએ પોતપોતાની ફાઇલો માટે થઈને રાખ્યો સન્માન સમારોહ ને નામ આપ્યું સમાજનો સન્માન સમારોહ. સમાજનો હોત તો કોઈ તો કેત કે આ ડ્રગ્સ શેનું વેચાય છે ગુજરાતમાં, સુરતમાં આટલું બધું. અરે રે, ભગવાન બધાને સદબુદ્ધિ આપે એવી હું તો નાના માણસ તરીકે પ્રાર્થના કરું છું. હું તો કઈ એવડો મોટો કદાવર માણસ નથી, મારી પાસે કઈ એવા પૈસા નથી કે એવું મોટું ટોળું નથી કે એવો કઈ હું કઈ છું નહીં કે હું કઈ કહી શકું, પણ મને પીડા થાય છે, દુઃખ થાય છે કે આ શું હાલે છે, આ શું, કેવા લોકોના સન્માન કે જેણે આપણો બાપ દાદાનો મલક મૂકવા મજબૂર કર્યા એનું સન્માન, અને અહીં સુરત આવ્યા તો આપણા છોકરાને ડ્રગ્સના રવાડે ચડાવ્યા એનું સન્માન, જેણે આપણા છોકરાને ભણવા માટેની વ્યવસ્થા ન કરી પ્રાઇવેટ સ્કૂલોમાં આપણને એકદમ લૂંટાવી દીધા એનું સન્માન. આ શું સન્માન? કેશુબાપા પટેલ કે સરદાર પટેલ જીવતા હોત તો શું આવું હોત ગુજરાતમાં? સરદાર પટેલના ફોટા મૂકીને કાર્યક્રમ કરો છો, પણ સરદાર પટેલ જીવતા હોત તો પ્રાઇવેટ સ્કૂલો હોત કે સરકારી સ્કૂલો હોત? સરદાર પટેલ જીવતા હોત તો પ્રાઇવેટ દવાખાના હોત કે સરકારી દવાખાના હોત? એટલી બધી પીડા થાય છે, શું બોલવાનું? અને અમારે જેવા નાના માણસ બોલે તો સાંભળે કોણ આપણને? આપણે તો ગરીબ માણસ, નાના માણસ, આપણે તો તાલીઓ પાડવા જન્મા છીએ કે સીઆર પાટીલનું સન્માન પટેલ સમાજ તરફથી થાય છે, પાડો તાલીઓ, એટલે જોર જોરથી તાલીઓ પાડવાની, કેમ કે આપણે જન્મા જે હાટું છીએ. આપણી જેવા નાના માણસનું કોણ સાંભળે? અને આપણી જેવા નાના માણસની પીડાને પીડાય કોઈ ગણતું નથી. પીડા તો ખાલી પૈસા વાળાને થાય એ જ પીડા છે, નાના માણસની તો પીડા જ નથી બાપા. આજના કાર્યક્રમમાં કેશુભાઈ પટેલને યાદ નથી કરવામાં આવ્યા અને કલ્પસર યોજનાને યાદ નથી કરવામાં આવી.